પાટણ સરસ્વતી તાલુકાના વદાણીથી મેસર જવાના માર્ગ પર પડેલા ખાડા અને બિસ્માર બનેલા રોડ પર ખાડાના કારણે નાના મોટા અકસ્માત પણ સર્જાય તેને નકારી શકાય તેમ નથી. તો તાત્કાલિક અસરથી વદાણીથી મેસર જવાના માર્ગનું નવીનીકરણ કરવામાં આવે તેવી સમસ્ત મેસર ગ્રામજનોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. પાટણ સરસ્વતી તાલુકાના વદાણીથી મેસર જવાના મુખ્ય માર્ગ પર મસમોટા ખાડ પડતા આ માર્ગ બિસ્માર બની જતા વાહન ચાલકોને પોતાના નાના મોટા વાહનો લઈને પસાર થવામાં પારવારિક હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારે અત્રેથી પસાર થતા વાહનો ચાલકોને આ ખાડાઓના માર્ગ પરથી પસાર થતા હોય ત્યારે નાના મોટા વાહનોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ સંદર્ભે આ વિસ્તારના માર્ગ મકાન વિભાગના અધિકારી કુંભકર્ણ નિંદ્રામાંથી જાગીને તાત્કાલિક અસરથી વદાણીથી મેસર જવાના માર્ગ પરની સમસ્યાનું કાયમી ધોરણે યોગ્ય નિવારણ લાવે તેવી મેસર ગ્રામજનોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર ઉમેશ પંચાલ, Divyang News, Patan.